તો મિત્રો, તમારું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આજે હું તમને બતાવીશ કે ફેસબુકમાં thumbnail કેવી રીતના ગોઠવવી, તો છેલ્લે સુધી જરૂર દેખજો અને તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, તમારે પહેલાં ફેસબુક એપ ખોલવાની, તેમ હું ખોલું. તો આ મેં ખોલી. તેમાં તમારે દેખવાનું કે પહેલાં તમારે તમારા પ્રોફાઇલમાં ક્લિક કરવાનું. આ મેં કર્યું. પછી તમારે સ્ક્રોલ કરવાનું, ત્યાં તમારે જે વિડીયોમાં thumbnail ગોઠવવાની હોય તે વિડીયો લાવવાનો. તો તો આ મેં વિડીયો લાવ્યો, આમાં મારે thumbnail ગોઠવવાની છે. તો ચલો હું thumbnail ગોઠવું. તો પહેલાં તમારે ક્રોમ ખોલવાનું. આ ખોલ્યું, ત્યાં તમારે ફેસબુકનું ઓપ્શન બતાડશે, ત્યાં તમારે ક્લિક કરવાનું. એટલે તમારે આવો ઇન્ટરફેસ આવશે. ત્યાં તમારે ખૂણામાં જવાનું, ત્યાં તમારે પ્રોફાઇલનો ઓપ્શન આવશે, ત્યાં તમારે ક્લિક કરવાનું. આ કર્યું. એ પ્રોફાઇલનું ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમારું નામ દેખાઈ જાય, તે તમારા નામ ઉપર ક્લિક કરવાનું. મેં કર્યું. હવે થોડીક વાર લાગશે. તમારે એક વારમાં ના થાય તો બીજી વખત કરી શકો. આ બીજી વખત કર્યું. આ દેખો, આવી ગયું. ત્યાં તમારે જે વિડીયોમાં thumbnail લાવવાની હોય તે વિડીયો લાવવાનો. આ આ બાજુ તમારે સ્ક્રોલ કરવાનું. ત્યાં મને વિડીયો મળી ગયો છે. ત્યાં તમારે ઝૂમ કરવાનું અને થ્રી ડોટ દેખવા મળશે, ત્યાં તમારે ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરો એટલે તમારે પેન્સિલવાળું ઓપ્શન આવશે, ત્યાં તમારે ક્લિક કરવાનું. ત્યાં તમે ક્લિક કરશો એટલે પાછું પેન્સિલવાળું ઓપ્શન આવશે, પાછું તેમાં ક્લિક કરવાનું. આ કરી દીધું મેં પણ. પછી તમારે ચેન્જ thumbnail ઉપર ક્લિક કરવાનું, એટલે તમારે અપલોડ ઇમેજ ઉપર ક્લિક કરવાનું. પછી તમારે છબી અપલોડ કરો એના ઉપર ક્લિક કરવાનું. એમાં તમારે thumbnail લાવવાની, જે તમે ફોટો બનાવ્યો હોય તે. આ મેં લાવ્યો, આ મેં બનાવ્યો હતો. તમારે thumbnail કેવી રીતના બનાવવી એ વિડીયો દેખવો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, તમને બે ત્રણ દિવસમાં મળી જશે. પછી તમારે સાચવો ઉપર ક્લિક કરવાનું. સાચવો એટલે સેવિંગ પણ થાય. પછી તમારે સેવ કરો એના પર ક્લિક કરવાનું.
તો મિત્રો, અમારે અમારે અમારા ફોનમાં કે ફેસબુકમાં કે વિડીયોમાં thumbnail અપલોડ અપલોડ થઈ ગઈ છે. તો તમે એ એ એ ફેસબુકમાં જઈને તમે એ વીડિયો દેખી શકો. તે તે તેનું નામ છે પીરાભાઈ સુથાર. તે તે તમે નામ લખશો એટલે અમારી ફેસબુકની ચેનલ આવી જશે. તેને તમે જોજો અને તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને શેર કરજો. અને આવા બીજા વીડિયો દેખવા હોય તો મારા ચેનલને જરૂર જરૂર સબસ્ક્રાઈબ કરજો.